તો હા બાળકો, આ ફળ કયું છે? આ ફળ તો તમે ખાધેલું જ હશે. આ ફળ છે દ્રાક્ષ. તો દ્રાક્ષમાં વિટામિન સી અને કે રહેલું છે. બાળકો, આ પીળા અને લીલા રંગનું કયું ફળ છે? પપૈયું. પપૈયામાં વિટામિન સી અને એ રહેલો છે. આ લાલ લાલ ફળ કયું છે? દાડમ. દાડમમાં તો બહુ જ ઝાઝા દાણા આવે છે અને બધાને બહુ જ ભાવે છે. બાળકો, આ ફળ છે સફરજન. સફરજન બહારથી લાલ અને અંદરથી સફેદ રહેલું છે અને એમાં વિટામિન સીની માત્રા ભરપૂર હોય છે. તો બાળકો, આ ફળ છે સીતાફળ. સીતાફળ બહારથી લીલું ને અંદરથી સફેદ હોય છે. તો બાળકો, આ પીળા રંગના કેળા છે. તો બાળકો, કેળામાં વિટામિન એ અને B6 રહેલું છે અને કેળાની વેફર પણ ખાવાની બહુ મજા આવે છે. તો બાળકો, આ ખાટી મીઠી લાલ રંગની સ્ટ્રોબેરી છે. એમાં વિટામિન સી ભરપૂર રહેલું છે. તો બાળકો, આ લાલ રંગનું ફળ છે ચેરી. ચેરી તો તમને બહુ જ ભાવતી હશે ને? ખાટી મીઠી પણ લાગે અને મજા આવે ખાવાની. તો આ છે શેરી. તો બાળકો, આ કાંટાવાળું ફળ છે અનાનસ. અનાનસમાં વિટામિન સી ભરપૂર માત્રામાં રહેલું છે. તો મિત્રો, આ ફળ છે ફળોનો રાજા કેરી. કેરી તો ખાવાની બહુ મજા આવે ને? કાચી હોય ત્યારે અથાણું થાય અને પાકલ હોય તે ખાવાની બહુ મજા પડી જાય. તો બાળમિત્રો, આ લીલા અને સફેદ પટ્ટાવાળું ફળ તે તરબૂચ છે. બહારથી લીલું હોય છે અને અંદરથી લાલ હોય છે અને તેમાં પાણીની માત્રા ભરપૂર હોય છે, એટલે ખાવાની બહુ મજા આવે છે. તો બાળમિત્રો, આ ફળ છે ચીકુ. ચીકુનો રંગ ભૂરો હોય છે અને ચીકુમાંથી વિટામિન એ અને બી મળે છે. તો બાળમિત્રો, આ છે જામફળ, જે બહારથી લીલું અને અંદરથી ગુલાબી રંગનું હોય છે અને એમાં વિટામિન સી રહેલું હોય છે. તો મિત્રો, આ હલકા ભૂરા રંગનું ફળ છે કીવી. કીવી બહારથી હલકો ભૂરો રંગ હોય છે, અંદરથી લીલો હોય છે અને એમાં વિટામિન સીની માત્રા ભરપૂર હોય છે. તો બાળમિત્રો, આ કમળ જેવું દેખાતું ગુલાબી રંગનું ફળ તે ડ્રેગન ફળ છે. તે ડ્રેગન ફળ વિટામિનમાં ભરપૂર હોય છે. ડ્રેગન ફળ ગુલાબી રંગનું હોય છે અને એમાં વિટામિન સી ભરપૂર રહેલું છે.